હમણાં ઘણા શહેરોના ઘણા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસ્યા, અઢળક નુકસાની થઈ, ઘણી બધી ઘરવખરીની બધી નુકસાની થઈ. હવે આ નુકસાનીમાં તંત્રનો કેટલો મોટો રોલ હતો ને એના આગે આ ચર્ચા કરવી છે. કારણ કે આ જ્યારે બધું હાલતું હતું ત્યારે ચર્ચા કરવાનો કાંઈ વિષય નથી, કારણ કે ત્યારે તો બધા બચાવ કામગીરીમાં પડ્યા હોય. હવે આગળ આવી નુકસાની ન થાય ને એના માટેનો આ વીડિયો છે. વીડિયો છેલ્લે સુધી ખાસ જોજો ને ખાસ સમજજો. અને સરકારમાં કોઈ હોય તમારા જાણીતા કલેક્ટર, અધિકારી કે કોઈ પોસ્ટ ઉપર, તો એને તો ખાસ આ વીડિયો કહેજો કે આવું કંઈક કરો ને તો કંઈક આપણે બચાવી શકીએ. કે હમણાં એક્ઝામ્પલ અત્યારે હું જામનગરથી જ ચાલુ કરું. અમારે જામનગરમાં 6 કે સવારમાં 4થી 6 વચારે પાણી ઘૂસવાના ચાલુ થયા નીચાણવાળા વિસ્તારોમાં. રીઝન હતું કે ઉપર એક રંગમતી કરીને ડેમ આવે, રંગમતી નદી ઉપર એક ડેમ છે, એ ડેમના દરવાજા ખુલ્લા એટલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસ્યા. હવે એ ડેમના દરવાજા ખોલવા પડે, બહુ વરસાદ થયો એટલે ડેમના દરવાજા ખોલવા પડે, એમાંય કાંઈ ના નથી, નકર ડેમ તૂટે. એટલે ડેમના દરવાજા ખુલે એટલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી આવે, એમાંય કાંઈ ના નથી. પણ જે ડેમના દરવાજા ખુલે ને એ પહેલાં એક વસ્તુ થઈ શકે એવી હતી કે ડેમના દરવાજા ખુલવાના છે એ તંત્રને અગાઉ જાણ હતી. કારણ કે ડેમ ધારો કે 2 કે 3 ફૂટ ખાલી હોય અને 2થી 3 ફૂટ ભરાતા 2 કે 3 કલાક કે 5 કલાક થતી હોય, તો તંત્રને અગાઉ ખબર હોય કે હવે નેક્સ્ટ 5 કલાકમાં ડેમ ભરાઈ જશે અને આપણે દરવાજા ખોલવા પડશે. આટલી તો તંત્રને ખબર જ હતી. તો તંત્રને જો એટલી ખબર હોય કે 2 કે 3 કલાક, હું જાજી નથી કહેતો 5-10 કલાક, એટલીસ્ટ 2 કે 3 કલાક પહેલાં તો ખબર જ હોય કે હવે આ પાણીનો ભરાવો થવા માંડ્યો છે, ડેમ ભરાવા આવ્યું છે, તો આપણે દરવાજા ખોલવા પડશે. તો તંત્રએ 2થી 3 કલાક પહેલાં નીચાણવાળા વિસ્તારોને એકઈને ચેતવ્યા નહીં. રાત્રિનો સમય હતો, સવારના 4થી 6નો સમય હતો, ત્યારે બધાય સૂતા હોય એટલે કોઈ કોઈને ફોન તો કરી ન શકે કે કોઈ કોઈને હજી ખબર ન હોય કે બહાર પાણી આવી ગયું. અને આ સમયે જો તંત્રને ન જાગે તો ક્યારે જાગે? કારણ કે જ્યારે દરવાજા ખોલ્યા એની 2થી 3 કલાક પહેલાં તો મિનિમમ તંત્રને જાણ હોય જ. કારણ કે જે ત્યાં સિંચાઈ વિભાગ છે કે જે અધિકારીઓ છે એને જાણ હોય જ, એને જ કેલ્ક્યુલેટ કરીને દરવાજા ખોલ્યા હોય. જે કેલ્ક્યુલેટ કરીને દરવાજા ખોલે છે એને 2થી 3 કલાક પહેલાં તો ઓછામાં ઓછી ખબર હોય કે હવે ડેમ ભરાવા આવ્યો છે, આપણે દરવાજા ખોલવા જોશે. તો આ તંત્રનું કાંઈ મિસમેનેજમેન્ટ જ હતું, કોઈ પણ જાતનું મેનેજમેન્ટ નહોતું. સિંચાઈ વિભાગ આવી રહે કે તંત્ર આવી રહે અથવા તો કાંઈ દાનત નહોતી. બધા અધિકારીઓ મને એમ છે રાતે સૂઈ ગયા હતા કે કોઈને એક પણ જગ્યાએ કોઈને જગાડવામાં આવ્યા નથી. જો જે નીચાણવાળા વિસ્તારો રહ્યા એમાં ગાડીઓ, રિક્ષા કે કોઈ પણ સ્પીકર મારફતે જાહેર અગાઉ 2થી 3 કલાક પહેલાં જાણ કરાઈ હોય કે અનાઉન્સમેન્ટ થયું હોય કે પાણી આવવાની શક્યતા છે, 2થી 3 કલાકમાં દરવાજા ખોલવાની શક્યતા છે, તો આપ લોગ બધો સામાન છે એ સહી સલામત રાખી અને અહીંથી છોડીને જતા રહ્યો, તો ઘણી બધી જાનહાની જે 5થી 7 જાનહાની થઈ છે ને એમાંથી નહીં 4-5 ઘટાડી શકાય હોત. અને જે ઘરવખરીનું બધું નુકસાન થયું છે એ તો અલગ, એ તો મોટા પ્રમાણમાં બચાવી શકાય હોત. કારણ કે 2થી 3 કલાકનો સમય મળે ને તો માણસો એની જે કાંઈ જરૂરિયાતની વસ્તુઓ છે એ ઊંચી જગ્યાએ મૂકી અને ત્યાંથી નીકળી શકે. અને માણસોને ખાસ તો નીકળવામાં આવે ને 2થી 3 કલાકનો સમય મળ્યો. આવું કોઈ પણ જાતનું અનાઉન્સમેન્ટ થતું નથી. એટલે સરકારને મારી ખાસ વિનંતી હતી, તમને ખબર છે કે ડેમ ભરાવા આવ્યો છે, ડેમ ભરાવાનો છે એ બધાને ખબર છે, તો ડેમ ભરાય છે એ પહેલાં 2થી 3 કલાક પહેલાં તો અધિકારીઓને સામાન્ય આપણે નિયમ છે, જાણ થતી જ હોય છે. અને ડેમ જ્યારે દરવાજા ખોલવાના હોય એ પહેલાં તંત્રને જાણ કરતા જ હોય છે કે દરવાજા ખુલે છે. તો તંત્ર દ્વારા અહીંયા કોઈ પણ જગ્યાએ, કોઈ પણ એરિયામાં, ખાસ કરીને હું તો જામનગરની વાત કરું છું, એક પણ એરિયામાં એવી ગાડી રાતે નથી આવી અનાઉન્સમેન્ટ કરવા કે 2થી 3 કલાકમાં દરવાજા ખુલે છે તો તમે સલામત સ્થળે જાઓ. આવી કોઈ પણ પ્રકારની અનાઉન્સમેન્ટ થતી નથી. આજ છે ને એ એક વસ્તુ બચાવી શકે છે આપને, કારણ કે જો 2થી 3 કલાક પહેલાં અનાઉન્સમેન્ટ થઈ ગયું હોય કે દરવાજા ખોલવાના છે, 2 કલાક પછી કદાચ ડેમ ભરાવાની શક્યતા છે ને દરવાજા ખુલે એમ છે, તો તમામ લોકો છે ને ઈ પોતાનું જે કાંઈ નીચે પડ્યું હોય કે જે કાંઈ ઇલેક્ટ્રિક સામાન છે એ અભેરાય કે ઉપર મૂકી શકે અને જાજામાં જાજી છે ને ઘરવખરીની નુકસાની અટકાવી શકાય. અને માથે જતા આપણે જે જાનહાનિ છે ને એ તો મોટા ભાગની અટકાવે, તો કોઈને તમારે રેસ્ક્યુ જ ન કરવા પડે. જો અગાઉ જ માણસોને ખબર હોય કે 2 કલાક પછી પાણી આવવાનું છે, તો આ ઓબ્વિયસલી એ જતા જ રહેવાના છે ત્યાંથી ઘરેથી. એટલે તો તમારે કોઈને બચાવવા જ ન જવા પડે. આવું કોઈ પણ પ્રકારની કામગીરી તંત્ર દ્વારા કરાઈ નથી. એટલે આ અંગે ખાસ છે ને અધિકારીઓનું ધ્યાન દોરજો. અને જે જે ગુજરાત સરકારના અધિકારીઓ છે એનું મારું કહેવું હતું, તમે સિંચાઈ વિભાગ હારે કાંઈક તાલમેલ રાખો અને જે 2થી 3 કલાક પહેલાં તો ઓછામાં ઓછી ખબર જ હોય છે કે દરવાજા ખુલવાના છે ડેમના, એ પહેલાં અનાઉન્સમેન્ટ કરતા જાઓ બધા એરિયામાં ફરી. ખાસ કરીને જે નીચાણવાળા એરિયા છે ત્યાંથી ચાલુ કરવાનું કે અહીંયા પહેલાં જે વિસ્તારમાં પહેલાં પાણી આવે એમ છે ત્યાંથી અનાઉન્સમેન્ટ ચાલુ કરવું, જેથી કરીને અગાઉ લોકોને ખબર પડે કે પાણી આવે એમ છે, તો એ સલામત સ્થળે ખસી શકે ને તમારે મહેનત ઓછી કરવી પડે, તમારે સંસાધનો ઓછા બગાડવા પડે. બાકી મેં જોયું જ છે, બોટું ખાલી નામની હાલતી હતી, બોટું કીધે કોઈ બચતા નહોતા. બોટું ખાલી માણસો જઈ શકે ને એટલી જગ્યાએ જતી હતી. જે વધારે ડૂબેલા હતા ત્યાં બોટું વાળા ટ્રેક્ટર વાળા જવા ના પાડતી હતી. જેસીબી ટ્રેક્ટર અમુક લેવલ સુધી જતા હતા, બાકી બધાને તમે રામ ભરોસે મૂકી દીધા હતા. એ મેં નજરે જોયેલું છે. એટલે આવું ન થાય એટલે અગાઉ અનાઉન્સમેન્ટ કરવાનું રાખો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.